વડોદરા જિલ્લાનો ડેસર ગામના વાંકાનેડા ગામની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. નાની નાની બાબતો નહીં, મોટા મોટી બાબતોના ભ્રષ્ટાચાર થયા છે. માહિતી અધિકાર અધિનિયમ 2005 હેઠળ માહિતી માગી, માહિતી માગ્યા બાદ જે તે જગ્યાની તપાસો કરી, અધિકારીઓને મળ્યા, જે કામો થયા નથી એના બિલો પણ ચૂકવાઈ ગયા છે. તો આ તમામ બાબતોને લઈને પુરાવા સાથે આજે ડીડીઓ સાહેબને મળવા આવ્યા છે. એમને આવેદનપત્ર સાથે તમામ પુરાવા આપ્યા છે. નિષ્પક્ષ તપાસ થાય અને જે પણ લોકો જવાબદાર હોય એની સામે કાર્યવાહી થાય. જે રીતે માહિતી અધિકાર અધિનિયમનો ઉપયોગ કર્યો ત્યારબાદ તમામ હકીકત બહાર આવી છે. તો આવા સરપંચ હોય, આવા તલાટી હોય, એમની સામે કાર્યવાહી કરવામાં આવે. જે બિલો ખોટા ચૂકવી દીધા છે, કામ થયા બિલો ચૂકવાઈ ગયા છે, એવા અધિકારીઓને પણ સામે કાર્યવાહી કરે તેવી અમે આજે માંગ કરી છે.